ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. મોરબીના પાનેલી રોડ પર કરુણ ઘટના. રમતા રમતા ત્રણ માસૂમ પાણી ભરેલા ખાડામાં ડૂબી ગયા. બે સગા ભાઈ બહેન સહિત ત્રણેયના મોતથી શ્રમિક પરિવારોમાં હૈયાફાટ રુદન. જૂનાગઢના ભક્તિનગર રોડ પર દુકાનમાંથી સાત પોઈન્ટ સોળ લાખના નવ લેપટોપની ચોરી. એલસીબીએ દુકાનના કર્મચારીને ઝડપી મુદ્દામાલ કબજે કર્યો. દહેગામ બહિયલ ગામમાં નવરાત્રી દરમિયાન પથ્થરમારો અને આગકાંડના સાઠ આરોપીને પોલીસે ધરપકડ કરી વરઘોડો કાઢ્યો. નરોડામાં ચાવી બનાવવાના બહાને વૃદ્ધની છેતરપિંડી. તિજોરીમાંથી રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખના દાગીના ચોરી, આરોપી ફરાર. શહેર કોટડા પોલીસે ગુનો નોંધ્યો. નારોલમાં બંધ મકાનમાંથી ઇઠ્ઠોતેર હજારની ચોરી. પોલીસે મહિલાને ગણતરીના કલાકમાં મુદ્દામાલ સાથે પકડી તપાસ શરૂ કરી. વડોદરામાં વિરોધ પક્ષે કડક માંગણી કરી છે. નવરાત્રીમાં અઢાર ટકા જીએસટી માફ કરાય, લાઇટ બિલ રેસિડેન્શિયલ ગણાય અને સિક્યુરિટી સફાઈની સંપૂર્ણ જવાબદારી સરકાર સંભાળે. નકલી પોલીસ બનીને ગુન્હેગારી કરવામાં ગુજરાત દસમા ક્રમે, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર આ યાદીમાં પહેલા નંબરે. અમદાવાદમાં સિંધુ ભવન નજીક ક્રાઇમ બ્રાન્ચના નકલી પોલીસ બની યુવકે ભારે રકમ વસૂલ કરી, ડરાવી ધમકાવીને પૈસા પડાવ્યા. ગુજરાતમાં ધરતીકંપના આંચકા. છેલ્લા છવ્વીસ દિવસમાં પચાસ ભૂકંપના આંચકા, સૌથી વધુ સૌરાષ્ટ્રના વલસાડ અને વાસંદામાં. વડીલો, આગળ સમાચાર સાંભળતા પહેલા અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ જરૂર કરી લો. સુરતથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં એક છવ્વીસ વર્ષીય યુવતીએ સિવિલ હોસ્પિટલના પરિસરમાં ઝાડ પર લટકીને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સવારે તેનો મૃતદેહ જોઈને અફરાતફરી મચી ગઈ હતી. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પે દવા બનાવતા ઉદ્યોગ પર સો ટકા ટેરિફ લગાડ્યો. ગુજરાતના ત્રીસ ટકા નિકાસ પર ભારે અસર, ઉદ્યોગકારો ચિંતામાં. બહાના બતાવવાનું બંધ કરો અને તૂટેલા રસ્તા મુદ્દે કામ કરો, રોડ બનાવનારને ગુજરાત હાઈકોર્ટની ફટકાર. નવરાત્રી દરમિયાન ગુજરાતમાં વાહન અકસ્માતથી દરરોજ ચારસો પાંચ વ્યક્તિ ઇજાગ્રસ્ત થતી હોવાનું સામે આવ્યું છે. સામાન્ય દિવસોને સરખામણીએ નવરાત્રીમાં વાહન અકસ્માતમાં દસ ટકાનો વધારો થયો છે. ધોળકા જીઆઈડીસી નજીક પગપાળા જતા દંપતીનું અજાણ્યા વાહનની અડફેટે મોત. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર. મૃતક દંપતી નડિયાદના નરસંદા ગામના વતની હતા.
ખેતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વ્યાપક વાવેતરની સાથે ખરીફ પાકની હાલ ચાલુ સિઝનની ડુંગળીનું કુલ એક હજાર છસો બેતાળીસ હેક્ટરમાં વાવેતર નોંધાયું છે, જેની ઉપજનો અંદાજ સડતાળીસ હજાર છસો બત્રીસ મેટ્રિક ટનનો મંડાયો છે. જો કે હાલ મહુવા માર્કેટમાં વેચવા આવી રહેલ ત્રણથી ચાર હજાર ગુણીએ જૂના પાકનો સંગ્રહની હોવાનું જણાયું છે. માતા પિતાની મિલકત પર સંતાનોના અધિકાર અંગે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય સંભળાવ્યો છે. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકો તેમની સંપત્તિમાંથી સંતાનોને ગમે ત્યારે બેદખલ કરી શકે છે. એક યુગનો અંત, ભારતીય વાયુસેનાનું વિશ્વસનીય સાથીદાર મિગ એકવીસ રિટાયર્ડ. ખોટું બોલવાથી સત્ય બદલાઈ જવાનું નથી, યુએનના મંચ પર ભારતે પાકિસ્તાનની પોલ ખોલી. પહેલી ઓક્ટોબરથી ઘણા મોટા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે. આ બદલાવોની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા અને ઘરના બજેટ પર પડશે, જેમાં એલપીજી સિલિન્ડરની કિંમતો અને પેન્શનના નિયમો મુખ્ય છે. ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો બોગસ ડોક્ટર ઝડપાયો. ગીર સોમનાથ એસઓજીએ ગેરકાયદેસર રીતે એલોપેથિક દવાઓ આપી ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરને દબોચ્યો. કોંગ્રેસ લૂંટેરી જીએસટીનો ફાયદો લોકોને આપવા ઈચ્છતી નથી. તેઓ તેમની હરકતો છોડતા નથી. અમે કર ઘટાડ્યા, ભ્રષ્ટાચાર ઘટાડ્યો, ઓડિશામાં પીએમ મોદીનો કોંગ્રેસ પર પ્રહાર. મૌલાના ભૂલી ગયા છે કે અહીં સત્તામાં કોણ છે. બરેલી રંભાણો અંગે યોગીએ કહ્યું, એવો પાઠ ભણાવીશું કે તમારી આવનારી પેઢીઓ રંભાણો કરવાનું ભૂલી જશે. ગરમ દૂધના તપેલામાં સત્તર મહિનાની બાળકી પડી, બિલાડીની પાછળ પાછળ ગઈ અને અંદર પડી, સારવાર દરમિયાન મોત. આંધ્રપ્રદેશની હૃદયદ્રાવક ઘટના. વડોદરા શહેરના ખાસવાડી સ્મશાન રોડ પર ચાની લારી ધણાવતા લારીધારકના મકાનનું તાળું તોડી તેમાંથી રોકડા રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ રોકડા તથા ઘરેણાં મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ પંચાવન લાખની માલમત્તાની ચોરીનો બનાવ કારેલીબાગ પોલીસ મથકે નોંધાયો. નરેન્દ્ર મોદી દ્વારા આજે સ્વદેશી બીએસએનએલનું ફોર જી નેટવર્ક લોન્ચ કર્યું. આ નેટવર્ક ફાઇવ જી રેડી છે. આ નેટવર્કને અંદાજે સત્તાણું હજાર સાઇટ પર રોલ આઉટ કરવામાં આવ્યું છે. આ નેટવર્કને સંપૂર્ણ રીતે ભારતની ટેકનોલોજી પર બનાવવામાં આવ્યું છે. રાજકોટ શહેરનું નીલ સિટી ક્લબ નવરાત્રીના માહોલ વચ્ચે ફરી એકવાર વિવાદમાં સપડાયું છે. આ દરમિયાન નીલ સિટી ક્લબના માલિક ઇન્દ્રનીલ રાજ્યગુરુ પર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સાથે બોલાચાલી થતા વિવાદ સર્જાયો. ભારતની પહેલી બુલેટ ટ્રેનને લઈને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાણકારી આપી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને કેન્દ્રીય મંત્રીએ આજે જણાવ્યું કે ગુજરાતના સુરત અને બિલીમોર વચ્ચે દેશની પ્રથમ બુલેટના પ્રોજેક્ટનો પચાસ કિલોમીટર જેટલો ભાગ વર્ષ બે હજાર સત્તાવીસમાં શરૂ થઈ જશે. આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે દુબઈમાં એશિયા કપની ફાઇનલ મેચનું લાઇવ પ્રસારણ રાત્રે આઠ કલાકે થશે.
રૂપાલાએ રાસની રમઝટ બોલાવી. અમરેલીના ઈશ્વરિયા ગામમાં સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ ખેડૂતો સાથે દેશી ઢબે ગરબા લીધા. ભૂખ હડતાલના નામે અસામાજિક તત્વોને ભેગા કરાયા. સોનમ વાંગચુક પર લદ્દાખના ડીજીપીનો ગંભીર આરોપ. આજના મુખ્ય સમાચાર અહીં પૂરા થાય છે. તમને અમારા સમાચાર કેવા લાગ્યા એ જરૂર જણાવજો. જો તમે દરરોજ સમાચાર સાંભળવા માંગતા હો તો અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.